જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દસો ને હું બી મજામાં નથી, કેમ કે આપણે એક દિવસ વિડીયો બનાવ્યો તો જાર વિશે અને આજે બી ફરી બનાવ્યો છે. વાંધું આવ્યું હતું અને બહુ મોટું તોફાન આવ્યું હતું ને ગઈકાલે ફરી બી આવ્યો, અમારી જાર ઊભી થઈ ગઈ ને આજે બી ફરી બી પડી ગઈ છે. અને હું તમને બતાવું, જો સામે સરખું કરેલા છે. તો ચાલો આપણે ત્યાં જવાનું છે અને કેટલી જાર ઊભી થઈ છે. અને આપણે જો ભાગડી બાંધી લીધી છે જારની. સારી હોય તો કોમેન્ટ કરો. શું કરો?
આ જાર ઊભી કરું હો.
પણ તમે કેટલી બધી ઊભી કરશો? જો એક દિવસ વધુ હોય તો બી પડી જઈએ અને આજે બી પડી જઈએ.
જય જવાન જય કિસાન. રાતે વરસાદ આવ્યો હતો ને વધુ આવ્યો તેમાં જાર બધી પડી ગઈ, તો તમે કીધું થોડી થોડી ઊભી કરી દઉં મિત્રો. તો આ જો જારનો વિડીયો અમારો, અને વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબ માધ્યમથી જોતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
અને આપણે જો સબસ્ક્રાઈબ કરો ગાઈસ અને સારી કોમેન્ટ કરો. તમારા બધાનો આશીર્વાદ જોવે અને પ્રેમ જોવે અને બસ બીજું શું જોવે? તમારા બધાનો પ્રેમ હશે તો આપણે જલ્દી આગળ વધશું. અને હું તો પ્રાર્થના કરું છું કે જલ્દી તમે મને સપોર્ટ કરો. અને જો આપણે બાગડી બાંધી દીધી છે જારની. સારી હોય, સારી લાગે તો કોમેન્ટ કરો. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી.